ખેડાના ધોળકા હાઈવે પર રસિકપુરા પાસે સાબરમતી નદીના પૂરનો જૂનો બ્રિજ અતિ દયનીય હાલતમાં જોવા મળી રહ્યો છે. ખેડા ધોળકા રોડ ઉપર આવેલા રસિકપુર ગામ પાસેથી નીકળતી સાબરમતી નદી ઉપર જૂના બ્રિજની હાલત અત્યંત ગંભીર છે, ત્યારે મોટી દુર્ઘટના બને તો નવાઈ નહીં. ત્યારે રસિકપુરા પાસે આવેલ સાબરમતી નદી ઉપર જૂનો બ્રિજ ગમે ત્યારે મોટી દુર્ઘટના બની શકે તેવી પરિસ્થિતિમાં છે.
સહીજનો રહેવાસી છું. અત્યારે આપણે સહીજ રસિકપુરાનો જે બ્રિજ છે, જૂનો બ્રિજ, ત્યાં ઊભા છીએ. સાબરમતી નદી બે કાંઠે પાણી જાય છે. હવે આ કામ સાબરમતી આ સહીજ ગામનો જે પુલ રહ્યો એ લગભગ છ મહિનાથી મેન્ટેનન્સ હતો. હવે કદાચ આ કલર કરી દીધો એના ઉપરથી એવું લાગે છે કે મેન્ટેનન્સ કામ પૂરું થયું હશે, પણ અહીં આગળ બ્રિજનો એક ખૂણો સાવ અંદરથી તો સાવ ધોવાઈ ગયો છે, આટલે સુધી છે, પણ એનું કોઈ બેરિયર કે એવું કંઈ બનાવ્યું નથી. કદાચ કોઈ નીકળશે અહીંથી પાણી જોવા માટે લોકો આવશે, વધારે પાણી આવશે તો કંઈ ઘટના બની શકે એવી છે, જે બહુ જીવલેણ થાય ને પછી પગલાં ભરીને કંઈ ફાયદો નથી. અત્યારે જરા આનું ધ્યાન દોરવા વિનંતી.
જિગ્નેશ સોડા, Divyang News, Kheda.